સાબરકાંઠાની નદીમાં દુર્ઘટના, પંચાવન વર્ષીય વ્યક્તિનું પાણીમાં ડૂબી જવાથી મોત. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના વાસડોલ ગામ નજીક કુકડિયા ગામની નદીમાં આજે એક કરુણ બનાવ સામે આવ્યો છે. આશરે પંચાવન વર્ષીય વ્યક્તિ અચાનક પાણીમાં ડૂબી જતા હાહાકાર મચી ગયો હતો. આ બનાવ આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે લગભગ ચારને ત્રીસ વાગે બન્યો હતો. પુલ પરથી જતા કેટલાક લોકોએ આ વ્યક્તિને ડૂબતા જોયા હતા, પરંતુ પળવારમાં તે પાણીમાં સમાઈ ગયો હતો. તરત જ ગામના લોકોએ આ ઘટનાની જાણ ઈડર પોલીસ તથા ફાયર બ્રિગેડને કરી હતી. માહિતી મળતા જ પોલીસ તથા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને નદીમાં તાત્કાલિક શોધખોળ કામગીરી શરૂ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનો પાણીમાં ઉતરી ગયા હતા અને સ્થાનિક લોકોની મદદથી શોધખોળ ચાલી રહી હતી. કલાકો સુધી ચાલેલી આ કામગીરી બાદ આખરે યુવકનું મૃત્યુ મૃતદેહ પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. પછી મૃતદેહને જરૂરી કાર્યવાહી માટે એમ્બ્યુલન્સ મારફતે ઈડર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવના કારણે સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફેલાઈ ગયું છે, જ્યારે મૃતકના પરિવારજનો પર તો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ગામના અનેક લોકો ઘટના સ્થળે મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા અને સૌએ આ દુર્ઘટનાને લઈ શોક વ્યક્ત કર્યો હતો. હાલમાં સમગ્ર વિસ્તારમાં ગમગીનીનું વાતાવરણ છવાઈ ગયું છે.